અત્યારે બધા આગળ જાય છે, આપણે જવાનું. ચાલો ફટાફટ. આગળ આપણે આખા બધા માણસો ઉભા જો અહીંયા દેખાતા છે તમને. આ બધા ક્રિકેટર થઈ ગયા કે એવું કે શું છે આ બધા? ઇન્સ્પિરેશન આપણી આગળ છે યશભાઈ, આપણા તક્ષુભાઈ છે, આ વેદુભાઈ છે.
આ મોટા ઇન્ફ્લુએન્સર સર મારા.
ઇન્સ્પિરેશન છે, બ્લોગર છે આ મોટા. આપણે નદીએ જવાનું છે. આપણે અત્યારે આપણા બધા માણસો વહી ગયા છે, તો તમને દેખાતા છે જો અહીંયા રહ્યા આ બધા માણસો ભોગી ગયા છે અહીંયા તો. આપણા તક્ષુભાઈ તો, આપણા યશભાઈ. આ મંદિર છે જો તમે અહીંયા નદી કાંઠે આવું છે, મસ્ત છે.
આ તો ભાઈ ઓફરોડિંગ જેવું લાગે છે.
ટ્રેકિંગ ઉપર કેવું લાગે છે ને આપણે આ ભાઈ છે. હવે આ બધા ઉતરવામાં કેવરવાનું છે આ ભાઈને. હવે હું વેદુભાઈ ઉતરી જાય ને ધીરે ધીરે હો. આપણી ગેંગ જો હેઠા ભોગી ગઈ છે ને આપણે જવાનું છે નીચે નદી પાસે. નિરાત હો, બધું કેવરાવે એવું છે. આપણે આખી ગેંગ ભોગી ગઈ જો નીચે. આગળ અહીંયાથી પાણાવાળી કરશે એવું લાગે છે. અહીંથી બહુ હજી હેઠી છે જો તમે આમાંથી. આપણે હજી હેઠે જવાનું આપણને ખબર નથી. આ બધા જાય છે, આપણે જાવી સવી હવે પાછળ પાછળ. આ બધા જવાનું છે, હવે કે છે અહીંથી હેઠે જવાય છે, પણ હેઠે તો બહુ ઊંડું છે. તમે વ્યૂ જોવો ખાલી અહીંનો આખો વ્યૂ જોવો તમે, આખો વ્યૂ એટલો મસ્ત છે ને, છે ને. બાકી આપણે જવાનું છે, આ બધા જાય છે કાંક ને હજી બે ત્રણ પાછળ છે. હું છું આ બધા જાય છે, આપણે હારવાર થાય પણ લઈ ક્યાં જાય છે મને નથી ખબર. પડીકા ખાધા પણ પડીકા આખા પસાઈ નાખ્યા છે આ બધા ઉપર નીચે એકાવી એકાવીને આ બધું. હાલો હાલો ભાઈ, હું છું તમે. આ અમારા વેદભાઈ હકણા નથી બેઠા ક્યાંય. એ આપણા ઉત્તમભાઈ ઊભા જો અહીંયા.
વ્યૂ તો બહુ સારો છે, નદી કાંઠે મજા આવે એવું છે, આમ શાંતિ જેવું. તો તમને આગળ બતાવો, આગળ અમે જ આવી પાછા. હવે હાલતી થઈ ગઈ છે આખી, જો ગેંગ આખી હાલતી થઈ ગઈ છે આપણી.
નીકળો.
પાણા વીણે છે ને પાણા ઘા કરશે આગળ. આ બધાને છે ને ટપીઓ પાડવી છે પાણીમાં, પણ ટપીઓ પડતી નથી. ટપીઓ પડે છે, એ ટપીઓ પડે છે પાણીમાં. એ ઉપર હવે નદી કાંઠે બહુ લઈ લીધું, આમ થાય છે થોડુંક. ઉપર જ આવી આપણે. હવે આપણે ઉપર આવી ગયા છે. હવે શું છે અહીંયા? લીમડો તળશો કેમ? શું કરવાનું લીમડાને?
આ મીઠો લીમડો હે.
હા, શાકમાં નાખવાનો છે કે ધુવાડો કરવાનો છે?
નાકમાં.
લાવો ગાડી કે
ધુવાડો કરવાનો.
ધુવાડા કરવાનો આગલો લીમડો.
હાલ હાલ આવી જાય એલા.
લાખ બધા વાળતા હોય.
તારે કેમ એને વાળું?
તો
મારા બિપિન મામા ખર્ચો આપે શું આમાં?
કોણ આપે? કોનું છે આ કેતો ના હું.
તો મામા મારા નામ છે. સંભાળવાનું આવશે.
લે બધું લે. લે તારે.
હાલે.
બોલ ઉપાડી લે.
હા હા, એક એક લઈ લે.
તો મુદ્દો હું લઈ લઉં મારે.
મિત્રો, અત્યારે ડિસ્કો ચાલી રહ્યું છે કે કોણ પૂરું પાડે છે. તો સોંડાગર
મીઠો લીમડો લીધો તું લીધો. હા.
સોંડાગર સાહેબ
મીઠો લીમડો એટલો લીધો છે કે લીમડો હવે મીઠો થઈ જાય.
ઉપડી જા ચાલ, ઉપર લો.
અમારા સોંડાગર ભાઈ બન્યા છે ચલતા ફરતા ઝાડ.
બાત તો સહી હે. મને એમ કહેતા કે લીમડો એટલો લઈ લીધો છે ને કે આજે ધુવાડો ઘરે ખૂટવાનો નથી હવે.
કેમ મિત્રો, લીમડો લેવાનું કારણ?
આપણે લીમડો લઈ લીધો છે એટલો કે હવે ધુવાડો કરશો ને આજે તો લીમડો ખૂટવાનો નથી.
હા, ઘટશે.
અડધો લીમડો લઈ લીધો છે, ઘટશે ને તો પાછું પાડી દઉં આપણે.
મસલાના યમરાજ.
તો મિત્રો, આ લીમડાનો શું કહેવાય?
આપણે લીમડો લઈ લીધો છે, હવે અંદર જઈને આપણે જોવાનું છે બધાને રિએક્શન. એટલો બધો લીમડો લઈને આવ્યા છે આપણે. વર્લ્ડ કપ જીતો છે આખી.